ડાયમંડ સિટી તરીકે ઓળખાતું SURAT શહેર હવે દેશમાં ઓર્ગન ડોનર શહેર તરીકે ખ્યાતિ પામી રહ્યું છે. અકસ્માતમાં બ્રેન ડેડ જાહેર થયેલા છેતાલીસ વર્ષીય લેવા પટેલ સમાજના કિરણકુમાર રમેશભાઈ વેકરિયાના અંગોનું દાન કરવામાં આવ્યું. કિરણકુમારના લિવર, કિડની અને ચક્ષુનું દાન કરી પાંચ વ્યક્તિઓને નવજીવન બક્ષી સમાજને એક નવી દિશા બતાવાઈ હતી.
મૂળ અમરેલીના વતની અને હાલ પાસોદરા પાટિયા ખાતે કિરણકુમાર રહેતા હોય, જે મકાનની લે વેચની દલાલી કરતા હતા. અગિયાર એપ્રિલના રોજ વરાછા સીમાડા નાકા પાસે ખોડલ રેસ્ટોરન્ટમાં ટિફિન લેવા ગયા હોય, જ્યાં લસકાણા રેલવે બ્રિજ પાસે અજાણ્યા વાહન ચાલકે તેમને ટક્કર મારી હતી. માથામાં ઈજાઓ થવાથી તેઓ બેભાન થયા. બાદમાં દીનબંધુ હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યા હતા. ન્યુરોસર્જન ડોક્ટર નિલય શાહ સારવાર હેઠળ દાખલ કરાયા હોય, જે નિદાન માટે સીટી સ્કેન કરાવતા બ્રેન હેમરેજ, મગજમાં લોહીનો ગઠ્ઠો જામી ગયા હોવાનું નિદાન થયું હતું. બાદમાં પરિવારજનોએ તેમના અંગદાન અંગે ડોનેટ લાઈફ દ્વારા માહિતી પણ અપાઈ. કિરણભાઈના પિતા રમેશભાઈ, ભાઈ દિનેશભાઈ, કાકા નીતિનભાઈ અને જયેશભાઈ, મામા રસિકભાઈ, હિતેશભાઈ તેમજ વેકરિયા પરિવારના અન્ય સભ્યોને અંગદાનનું મહત્વ અને પ્રક્રિયા પણ સમજાવી. કિરણકુમારના ભાઈ દિનેશભાઈએ જણાવ્યું કે અંગદાનનું કાર્ય એક ઈશ્વરીય કાર્ય હોય છે અને અંગદાન પરિવારની સંપૂર્ણ સંમતિથી થયું હતું. પરિવારજનો તરફથી અંગદાનની સંમતિ મળતા જ સંપર્ક કરવામાં આવ્યો, જેમાં લીવર સુરતની કિરણ હોસ્પિટલને, બે કિડનીમાંથી એક કિડની અમદાવાદની સિમ્સ હોસ્પિટલ, બીજી કિડની સ્ટર્લિંગ હોસ્પિટલને ફાળવવામાં આવી. લીવરનું દાન સુરતની કિરણ હોસ્પિટલના ડોક્ટર ધર્મેશ ધાનાણી, ડોક્ટર ગૌરવ ચોબલ અને તેમની ટીમે, કિડનીનું દાન ડોક્ટર પ્રમોદ પટેલ, ડોક્ટર મુકેશ આહિર, ડોક્ટર કાર્તિક પટેલ અને તેમની ટીમે સ્વીકાર્યું હતું, જ્યારે ચક્ષુનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના ડોક્ટર દિનેશ જોગાણીએ સ્વીકાર્યું હતું. Bureau report, Channel Eye Witness, Surat.